શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૧૯મો શ્લોક સમજીશું. યસ્ય સર્વ સમારંભાઃ કામ સંકલ્પ વર્જિતા જ્ઞાનાગ્નિ દગ્ધકર્મણમ તમાહુઃ પંડિતમ બુધાઃ. જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે. તેને સંતજનો એવો કર્તા કહે છે કે જેણે પૂર્ણ જ્ઞાનરૂપી અગ્નિથી કર્મફળ બાળીને ભસ્મ કર્યા છે. કૃષ્ણ ભાવના પરાયણ વ્યક્તિના કાર્યોને માત્ર પૂર્ણ જ્ઞાની મનુષ્ય જ સમજી શકે છે. કૃષ્ણ ભાવના પરાયણ વ્યક્તિ ઇન્દ્રિય તૃપ્તિની સર્વ પ્રકારની વૃત્તિઓથી રહિત હોવાથી એમ માનવામાં આવે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના સનાતન સેવક તરીકે તેને પોતાની સ્વરૂપ અવસ્થાનું પૂર્ણ જ્ઞાન છે કે જેનાથી તેણે પોતાના કર્મફળોને બાળી નાખ્યા છે. જેણે આવું પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું છે તે વાસ્તવમાં વિદ્વાન છે. ભગવાન પ્રત્યેના સનાતન દાસ્યપણાના આ જ્ઞાનના વિકાસની તુલના અગ્નિ સાથે કરવામાં આવી છે. આવો અગ્નિ એકવાર પ્રજ્વલિત થયા પછી સર્વ પ્રકારના કર્મફળને બાળી નાખવા સમર્થ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.